અમરેલી, અવિરત વરસાદે ખેડૂતોને કર્યું વ્યાપક નુકસાન. વડિયા પંથકના દેવળકી ગામે સતત વરસાદથી ખેતીપાકો પાણીમાં ગરકાવ. મગફળીના પાકો ખેતરો માંથી બહાર કાઢેલા વરસાદી પાણીમાં નષ્ટ થયા. ચારસો વીઘા ઉપરાંતના મગફળીના પાથરા વરસાદથી નષ્ટ થયા. કપાસના મગફળી સહિતના ખેતીપાકોને નુકસાની. ચાર દિવસથી જમીન માંથી બહાર કાઢેલી મગફળી પર વરસાદથી ફૂગ આવી જતા ખેડૂતો પરેશાન. વડિયાના દેવળકીના ખેડૂતોને હાથમાં આવેલો કોળિયો ઝૂંટવાયો.
શું નામ તમારું?
નિલેશભાઈ મારું નામ છે અને દસ વીઘાની માંડવી ઊભી છે. ઉપડે એમાં હાલત નથી એવી. અત્યારે ઉપડી તો ખાલી છોડવા આવે છે, પોપટા અંદર છે, એટલે ઉપડે એવી પોઝિશન નથી માંડવીને. એટલે હવે શું કરવું અમારે? એ સરકાર કંઈક અમારું ધ્યાન દે તો થોડીક મજૂરીનું અને સહાયની બિયારણના થઈ જાય એટલી સહાય આપે તો બસ.
વરસાદથી તો આ બધુંય પલરી ગયું, ઢોરને નિરણ પલરી ગઈ, બે ઢોર રાખી છે, બધુંય આમાં ઉગી ગયું. અને વેચાણ કરી તો આમાં કઈ આપણને મળવાનું તો નથી. આમાં તો વળતર પૂરી મળે તો ઠીક છે, નકર આમાં તો મહેનત માથે પડી અને આ મજૂરની મજૂરી ખર્ચો લાંબો લાગી ગયો બધુંય. અને ભોમારિયા પોપટા ને કાંઈક ઉપર ઉગી ગયા, એટલે કાંઈ વેચવા પણ બહુ છે નહીં કાંઈ એવું બધું. એટલે જો આમાં સરકાર થોડુંક સહાય આપે ને થોડુંક ધ્યાન દે તો થોડુંક સારું, નકર પછી ઢોરના તો મોઢેથી ગયું પણ માણાના મોઢેથી નહીં વહી ગયું, એવું બધું છે આમાં તો.